લુહારવાડા મિત્ર મંડળ, ઝાલોદ દ્વારા ૭૪મા સાર્વજનિક ગણેશ ઉત્સવમાં હોરર થીમ પર અનોખી ઝાંખીનું આયોજન. ઝાંખી નિહાળવા માટે આખા ઝાલોદ નગરના નગરજનોનું ઘોડાપૂર ઉમટી પડ્યું. દાહોદના ઝાલોદ નગરમાં લુહારવાડા મિત્ર મંડળ દ્વારા આયોજિત સાર્વજનિક ગણેશોત્સવમાં એક અનોખી અદ્ભુત ઝાંખીનું સુંદર આયોજન કરાયું. આયોજકોએ ખૂબ મહેનતથી આ સુંદર ઝાંખી બનાવી છે, ત્યારે તેમની મહેનત રંગ લાવી. ઝાંખી નિહાળવા માટે આખા ઝાલોદ નગરના નગરજનોનું ઘોડાપૂર ઉમટી પડ્યું. આ સુંદર આયોજનમાં આખા નગરમાં આકર્ષક વેશભૂષા જોવા મળ્યા. આ ઝાંખીમાં આયોજકોની સુંદર કામગીરી જોવા જઈએ અને ઝાંખીની વાત કરીએ તો હોરર થીમમાં ભૂતડા, અઘોરી, કંચના, મમ્મી અને ચુડેલ તેમજ મહાદેવની ઝાંખીના દર્શન કરીને ભક્તોએ ધન્યતા અનુભવી. તેમજ આયોજકો દ્વારા ચા નાસ્તાનું પણ આયોજન કરવામાં આવ્યું. ત્યારે ગણપતિ ઉત્સવની વાત કરીએ તો આ લુહારવાડા મિત્ર મંડળ સાર્વજનિક ગણેશ ઉત્સવમાં આ આસ્થા અને ભક્તિ વડીલોથી લઈ તેમના વારસાદારે પણ વર્ષોથી જાળવી રાખ્યું છે. છેલ્લા 74 વર્ષથી આયોજકો દ્વારા આ ગણપતિ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે.